તો જય માતાજી બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે આપણી સાકરી વિયાઈ ગઈ છે, તો હું બરાબર રીતે તમને સાકરીની માહિતી આપું અને વધારાની જે કંઈ પણ માહિતી હશે એ વિડીયોની અંદર હું આપીશ, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો મિત્રો, સાકરી જુઓ. સાકરીનું પહેલાં તો હું અડર ક્વોલિટી દેખાડી દઉં. તો પાછળથી તમે એનું વરક બાવલું જુઓ, આંચળનો ગેપ અને સાકરી શું લઈ આવી છે એ પણ હું તમને જણાવું. તો મિત્રો, સાકરીને આવેલી છે પાડી. તો એકવાર પાડી પણ તમે જુઓ. પાડી પણ એકદમ સારી અને સાકરીની સિંગની ક્વોલિટી જુઓ, એકદમ સારી ક્વોલિટી સિંગની. અને મિત્રો, સાકરી વિયાઈ ગઈ અને દોઢ કલાક થઈ ગયો. તો પહેલી તો ભેંસ વિયાઈ એટલે આપણે દોઢ કલાકની અંદર અંદર એને અડધી આપણે ડોઈ કરી નાખવી પડે, કારણ કે જર મૂકવામાં જલ્દી જર જર મૂકી દે. તો એ હિસાબે તમારે પણ ક્યારે ભેંસ વિયાતી હોય તો કલાકથી દોઢ કલાકની અંદર ભેંસને અડધી ડોઈ કરી નાખવાની, જેથી કરીને જર પાડવામાં તાત્કાલિક પાડી દે. તો મિત્રો, એ માહિતી હતી અને વધારાની જે કંઈ હોય એ તમે મને કોમેન્ટમાં પૂછવા કરી શકો છો અને કોમેન્ટ પણ ખાસ કરતા રહેજો અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર સબસ્ક્રાઈબ કરજો. અને સાકરીનું મિત્રો આગળનું જે રિઝલ્ટ છે એ આપણે એક ખડેલીની પહેલો વેતર વિયાઈ ગઈ છે, બીજા નંબરની ખડેલી છે એ પણ હું તમને દેખાડું. અને આ છે સાકરીની બીજા નંબરની ખડેલી. આ મિત્રો થોડીક નબળી પડી ગઈ એટલે આપણે રિકવર કરવા માટે આપણે આપણા ફાર્મ ઉપર રાખેલી છે. બાકી તો બધી ભેંસો આપણી જાય જ છે. આટલો ટાઈમ તો આ જતી હતી, પણ આ થોડીક નબળી પડી ગઈ. તો મિત્રો, એની પણ તમે સિંગ ક્વોલિટી જુઓ, એકદમ પટાવાળા સિંગ અને હાઇટ લંબાઈ પણ પૂરી. થોડીક નબળી પડી ગઈ એના કારણે આપણે ભેંસો ભેગી નથી મૂકતા. થોડીક રિકવર થઈ જશે એટલે આપણે ફરીથી એને ભેંસો ભેગી મૂકી દઈશું. અને આ બાજુ ગઠડીની ગાડી ભરેલી છે. તો ગાડી તો રાત્રે જ આવી ગઈ હતી, ટાઈમ ન મળ્યો તો ખાલી કરવાનો, એટલે આજે દિવસના ટાઈમ મળશે તો આપણે ગાડીને પણ ખાલી કરવાની છે. તો જુઓ મિત્રો, સાકરીની પાડી પણ બરાબર રીતે લાગી ગઈ દાવામાં. તો મિત્રો, વિડીયોની અંદર કોમેન્ટ ચાલુ રાખજો, કારણ કે તમે જેટલી કોમેન્ટ કરશો એટલે મને વધારે વીડિયો બનાવવાની મજા આવતી હોય. અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વીડિયો જોવા મળતા રહે આપણી ચેનલ ઉપર.
તો મિત્રો, આગળ પણ જે કંઈ કામકાજ હશે એ વિડીયોની અંદર હું દેખાડીશ. તો આપણે બચ્ચાને પહેલું તો બરાબર રીતે વ્યવસ્થિત દૂધ પીવડાવવું પડે. અને બચ્ચો મિત્રો જો આખા દિવસમાં દૂધ ન પીધેલો તો સાંજના ભાગે એનું મોઢું ખોલવામાં પણ તકલીફ પડે, કારણ કે આખો દિવસ બચ્ચાને દૂધ આપવું જ પડે. ભેંસ વીયાઈ જાય એટલે બે ત્રણ કલાકે મિત્રો બચ્ચાને પણ દૂધ પીવડાવવું પડે અને ભેંસ દોવી પણ પડે. એનું કારણ છે કે જર મૂકવામાં તાત્કાલિક થાય અને પ્લસમાં બચ્ચાનું મોઢું બરાબર રીતે ખુલી જાય. મિત્રો, વિડીયોની અંદર કોમેન્ટ ખાસ કરજો, આપણી સાકરી ભેંસ કેવી છે, બચ્ચું કેવું આવ્યું અને બચ્ચામાં મિત્રો છે પાડી. તો આવી જ રીતના વિડીયો આપણે બનાવતા રહેશું. અને આ છે સામે ઊભેલી કાળી પાડી આપણી હાલીની છે. આ બાજુ જે છે એ કુંજની છે અને સામે જે છે એ વાદળીની છે અને વાછડી જે છે એ આપણી રાઈ મોટી ગાય છે એની છે. બાકી તો મિત્રો વિડીયો તમે જોતા હશો એટલે તમને ખબર જ હશે. તો મિત્રો, સાકરીનું પાછળથી પણ અડર ક્વોલિટી તમે જુઓ, આચર પણ એકદમ માપના છે વ્યવસ્થિત રીતના, અને આચરોની અંદર ગેપ પણ ઘણું બધું છે. બાકીની ભેંસો બે ત્રણ આપણી આપણા ફાર્મ ઉપર બાંધેલી છે. તો મિત્રો, ગાડી ખાલી કરશે દિલીપભાઈ. આપણે જવાનું છે મકાઈમાં, હજુ પણ પાણી ચાલુ છે. તો ગાડી કેટલામાં પડી એ પણ હું તમને કહી દઉં. ગાડી આપણને પહોંચી છે ત્રીસ હજાર ને બસો રૂપિયા ને ચારસો ગઠડી છે પૂરો માલ. ને ગાડીની હાઇટ પણ તમે જુઓ કેટલી ભરેલી છે. ને આગળ આપણે એક ગાડી ઉતારેલી છે, એમાં ચારસો ને વીસ ગાંઠડા આવેલા હતા. આ ગાડીની અંદર ચારસો પૂરી આવેલી. તો એ દિલીપભાઈ ખાલી કરશે. તો મિત્રો, ગાડી ખાલી કરવાનું ચાલુ છે. આ બાજુ દિલીપભાઈ છે, ગાડીની અંદર આપણો ભત્રીજો છે. તો અડધી ગાડી તો પોણી ગાડી ખાલી થઈ ગઈ, થોડીક જ ગાંઠડી બાકી છે સોની આજુબાજુ. તો આવી રીતના આપણે ઢગો ખડકી નાખ્યો છે. તો મિત્રો, શિયાળાની સિઝન માટે આપણે ગાંઠડીની બે ગાડી લઈ લીધી. હજી એક ગાડી લેવાનો પણ વિચાર છે. અને આપણે જ્વાર પણ લીધેલી છે. આ બાજુ ભૂતળીનો ચરો છે. તો આપણે ગાંઠડી તો બધી એકદમ વ્યવસ્થિત ગોઠવી નાખી. આ બાજુ જ્વાર છે.
તો હજી પણ વિચાર છે કે એકાદ ગાડી ગાંઠડીની આવી જાય. તો ગાંઠડી મિત્રો સૂકી હોય એટલે શિયાળામાં મેન તો વધારે સૂકાની જરૂર પડે. સૂકો ચરો હોય એટલે સૂકો ખાઈને ભેંસો ઉપર પાણી પી દઈએ એટલે ભેંસોને પણ મજા આવી જાય. તો મિત્રો, હું હાલી ગયો પછી ભેંસો કાઢવા માટે ને ભેંસોના જ થોડોક મોડો થઈ ગયો, ચાર ને વીસ મિનિટ થઈ ગઈ. પાણીનું તો મિત્રો સામે તમે જે જોઈ રહ્યા છો એ વરસાદનું પાણી છે અને આ વાડો એ સ્પેશિયલી માલધારીઓ માટે બનાવેલો છે. તો આ વાડાની અંદર પાણી આવે છે નર્મદાનું. અને મિત્રો, ખાસ કોમેન્ટ કરજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. આવા જ વીડિયો માટે તમારે જોવો હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરજો. અને બાકી બધી ભેંસો આવે છે, ભેંસો અહીંયા પાણી પીશે, પછી આપણા ઘરે આપણા ફાર્મ ઉપર જે મોટો લાંબો અવાડો બનાવેલો છે ત્યાં કને પણ ભેંસો ડેલી પાણી પીએ. તો પાણીનો તો મિત્રો અમારા પાસે ઘણું બધું પાણી પડ્યું છે. તો ફરી મળીએ એક સારા વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.